રાષ્ટ્રીય માર્ગ સલામતી મંચ સેરેમની યોજાઈ સુરત શહેર પોલીસ કમિશનરના અધ્યક્ષ સ્થાને આ કાર્યક્રમ યોજવામાં આવ્યો કાર્યક્રમમાં શહેર પોલીસ કમિશનર સહિત પોલીસ અધિકારી અને સુરતના મેયર ઉપસ્થિત રહ્યા પોલીસ કમિશનર સામાજિક અગ્રણીઓ અને મેયર દ્વારા લોકોને હેલ્મેટ વિતરણ કરવામાં આવ્યું આ ઉપરાંત ઓવર સ્પીડિંગ અને સલામતી બાબતેના પોસ્ટરો રિક્ષા પાછળ લગાવવામાં આવ્યા શહેર પોલીસ કમિશનર દ્વારા લોકોને ટ્રાફિક નિયમનું પાલન કરવાની અપીલ કરવામાં આવી રોડ સેફ્ટી મંથ બે હજાર ચોવીસના શુભારંભના આ કાર્યક્રમમાં આજે મોટી સંખ્યામાં શહેરના આગેવાનો નાગરિકો સ્કૂલના વિદ્યાર્થીઓ પોલીસ મિત્રો આરટીઓ વિભાગના અધિકારીઓ બીજા વિભાગના અધિકારીઓ અને મોટી સંખ્યામાં મીડિયાના મિત્રો પણ હાજર રહ્યા રોડ સેફ્ટી એક એવી બાબત છે જે બધાના ઉપર લાગુ પડે છે કેમકે એના ભોગ ગમે ત્યારે કોઈ પણ બની શકે અને કોઈના પણ પરિવારના કોઈ સભ્ય ક્યારે માર્ગ અકસ્માતમાં મૃત્યુ પામે કે દવાઈ જાય તો એના આખા પરિવાર ઉપર બહુ ગંભીર આડઅસર પડતી હોય છે આપણે આ બાબતે વધારે સભાન સચેત બનવાની જરૂર છે શિસ્ત કેળવવાની જરૂર છે સુરત શહેર ટ્રાફિક વિભાગ આરટીઓ અને તમામ ડિપાર્ટમેન્ટ મળીને આ બાબતે ખૂબ મહેનત કરી રહ્યા છે જેના એક પરિણામ તો આ છે કે વર્ષ બે હજાર એકવીસમાં રેડ રોડ સેફ્ટીમાં સુરત શહેર પ્રથમ ક્રમાંકે આવ્યું હતું અને વર્ષ બે હજાર ત્રેવીસમાં પણ બાવીસ કરતાં અકસ્માતોની સંખ્યામાં ઘટાડો થયો છે પરંતુ ભારતનું અર્થતંત્ર સુરતનું અર્થતંત્ર જેવી ગતિથી આગળ વધી રહ્યું છે એવામાં વાહનોની સંખ્યા વધી રહી છે નવા વાહનો છે પૂરઝડપે દોડી શકે એવા વાહનો છે એવામાં બધાની જવાબદારી બની જાય છે કે રોડના નિયમોના પાલન કરો રોંગ સાઈડ વાહન હાંકો નહીં હેલ્મેટ લગાડીને વાહન હાંકો કોઈ પણ રોડ સાઇનને ક્યારે અવગણના કરશો નહીં ફોર વ્હીલર ચલાવો તો સીટ બેલ્ટ લગાડીને રાખો આપણે બધા મળીને સંકલ્પ કરીએ કે સુરતમાં માગ અકસ્માતની સંખ્યામાં ઉત્તરોત્તરો ઘટાડો કરીશું અને પોતપોતાના પરિવાર સાથે શાંતિથી લાંબુ આયુષ્ય આ ઝડપભેર વધી રહેલા ભારત વર્ષમાં આપણે આનંદથી માણીશું આપને બધાને ખૂબ ખૂબ શુભેચ્છાઓ આશા રાખું છું આપના મારફતે આ મેસેજ તમામ નાગરિકો સુધી પહોંચશે કેમ કે માર્ગ સલામતી માટે તમામ નાગરિકો બરાબરના જવાબદાર છે सर कल 26 जनवरी है तो क्या मैसेज 26 छब्बीस जनवरी आज इस ट्रैफिक के अनुसार मैं यही कहूँगा कि गणतंत्र दिवस का सही अर्थ यही है जब हर गण हर नागरिक अपनी अपनी जवाबदारियाँ समझे तभी राष्ट्र महान बनता है सरकार इसके लिए हर तरीके से प्रयास कर रही है सूरत तो खास तौर तो पे स्वच्छतम शहरों की यादी में पहले नंबर पे है स्मार्ट सिटी की याद में पहले नंबर पे है 2021 में रोड सेफ्टी के बारे में भी सूरत एक नंबर पे था गुजरात राज्य में इसी तरह से हर नागरिक सलामत रहे राष्ट्र का विकास और राष्ट्र राष्ट्र की प्रगति तभी तेज़ी से होगी धन्यवाद